વડોદરામાં મુન્ના તરબૂચ અને તેની ગેંગે ફરીથી માથું ઉચક્યું છે. ઉછીના લીધેલા ત્રણ લાખ રૂપિયા પરત માંગનાર વ્યક્તિ પર મારી નાખવાની ધમકી આપી છે. વડોદરામાં માથાભારે મુન્ના તરબૂચ અને તેના સાગરીતે ફરી માથું ઉચક્યું છે. ઉછીના લીધેલા ત્રણ લાખ પરત માંગનાર યુવક પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી, જે અંગે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. પાણીગેટ કહાર મહોલ્લામાં રહેતા અને મચ્છીનો વેપાર કરતા નિલેશ ગણેશ કહારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે મારા મિત્ર મોહમ્મદ હુસૈન શેખ મુન્નો ઉર્ફે મુન્ના તરબૂચ રહે મહેબૂબપુરા નવાપુરાના પિતા બીમાર હોવાથી તેને પૈસાની જરૂર પડતા મારી પાસેથી ત્રણ લાખ રૂપિયા માંગ્યા હતા. તેને ત્રણ લાખ રૂપિયા આપ્યા હતા. તેની સામે શબનમ બાનોની સહીવાળો ચેક આપ્યો હતો. પંદર દિવસ પછી પૈસા આપી દઈશ, પરંતુ ત્યારબાદ તેને રૂપિયા નહીં આપતા વારંવાર ફોન કરવા છતાં તેને કહ્યું હતું કે તું પૈસા નહીં આપે તો હું તારો ચેક જમા કરાવી દઈશ. પરંતુ ત્યારબાદ રાત્રે નવ વાગે મુન્ના તરબૂચે મને ફોન કરીને ધમકી આપી હતી કે તું ચેક પાછો નહીં આપે તો તને જાનથી મારી નાખીશ. બીજા દિવસે સવારે દુકાન પર દૂધ લેવા ગયા ત્યારે તેના મિત્ર લિયાકત ઉર્ફે મદ્રાસી સાથે ત્યાં વાતો કરતો હતો. તે દરમિયાન મુન્નો તરબૂચ અને તેનો મિત્ર મોપેડ પર આવ્યા હતા અને ઉછીના આપનાર ઈસમ પર હુમલો કર્યો હતો.